નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર 800થી 1471, રાજકોટ 1325થી 1480, ભિલોડા 1150થી 1250, હિંમતનગર 1280થી 1465, લીલિયા મોટા 637થી 1456, ધંધુકા 1000થી 1446, ખેડબ્રહ્મા 1250થી 1350, ઉપલેટા 1300થી 1450, કુકરવાડા 1250થી 1490, ભેસાણા 1001થી 1466, ખાંભા 1230થી 1466, સાવરકુંડલા 1300થી 1470, ગોંડલ 1271થી 1491, વડાલી 1350થી 1499, બાબરા 1160થી 1498, પાટણ 1051થી 1480, ધારી 1271થી 1370, માણસા 1201થી 1518, તળાજા 1310થી 1421, વિરમગામ 1301થી 1416, હળવદ 1100થી 1465, કોડીનાર 1250થી 1430, હારીજ 1286થી 1450, ચાણસ્મા 1002થી 1315, મહુવા 700થી 1439, જામજોધપુર 1330થી 1481, અમરેલી 820થી 1491, સિદ્ધપુર 1220થી 1480, મોરબી 1300થી 1472, પાલીતાણા 1150થી 1365, વાંકાનેર 1200થી 1460, જામનગર 900થી 1410, વિજાપુર 1230થી 1528, ભાવનગર 1256થી 1455, કડી 1341થી 1536, અંજાર 1425થી 1470, જસદણ 1310થી 1505, વિસનગર 1200થી 1530, બોટાદ 1300થી 1530.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.